તો હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ એસ એમ ઠાકોર ઓફિશિયલમાં. તો મિત્રો, આજનો વિડીયો કોઈ લાઇક કે સબસ્ક્રાઇબ કે કશા માટે નહીં બનાવ્યો, પણ ઘણા બધા મિત્રો મને એમ કહેતા હતા કે તમે જે પ્રકાશના જે સ્ક્રીનશોટ બતાવ્યા એ ફેક હતા અને ઘણી બધી એવી પણ અફવા ફેલાણી કે સ્ક્રીનશોટ ફેક હતા. તો ચાલો, એ સ્ક્રીનશોટ ઓરિજિનલ હતા અને જે છોકરી સાથે પ્રકાશે આવું કર્યું છે એ છોકરીની એ છોકરીના ખુદના મોઢે આપણે સાંભળવાનું છે અને પ્રૂફ પણ આપણે લઈને આવ્યા છીએ. તો ચાલો, આજનો આ વિડીયો આપણે શરૂ કરી દઈએ. તો મિત્રો, હવે આમાં બન્યું છે એવું કે એ સ્ક્રીનશોટ ફેક ધારો કે નતા, ચલો આપણે માની લીધું કે નતા સ્ક્રીનશોટ ફેક, તો એ પ્રકાશે એ છોકરીને ફોન કર્યો છે અને કીધું છે કે મારા સ્ક્રીનશોટ કેવી રીતના વાયરલ થયા, તમે મને ના પાડી હતી, મેં બધું ડિલીટ કરી નાખ્યું હતું, તો કેવી રીતે વાયરલ થયા? તો મિત્રો, સ્ક્રીનશોટ ફેક નથી, ઓરિજિનલ છે અને એ સ્ક્રીનશોટ વાયરલ થયા એનાથી લઈને પ્રકાશે એ છોકરીને ફોન કર્યો અને ધમકી પણ આપી છે. અને હા, જે જે સ્ક્રીનશોટ હતા એમાં છોકરીને એમ પણ કીધું કે તું એસએમને ભૂલી જા અને એસએમનું નામ માનીશ અને એમ વિડીયો બનાવીશ કે સ્ક્રીનશોટ ફેંક છે, પણ છોકરી માનતી નથી, કારણ કે છોકરી સાચા સામે ઊભી છે અને છોકરીને એટલો તો વિશ્વાસ છે એસએમ ઉપર કે એસએમ ફરે ને બરોબર. અને બીજું કે પ્રકાશે ચાલો પહેલાં એ છોકરીને ધમકી આલી, ફોન કર્યો, શું શું એ બે એણે વાત કરી એ તમે જોઈ લો, એટલે તમને એનાથી જ અંદાજો આવી જાય છે કે ના, સ્ક્રીનશોટ સાચા હતા. તો ચાલો એ રેકોર્ડિંગ આપણે સાંભળી લઈએ.
હેલો, હા બોલો.
હા બોલો.
હવે
શું બોલો, ફોન કર્યો ને?
ફરી ગયો હીર્યો.
ચમ?
હવે કે મારી જોડે છોકરીનો નંબર નહીં કે.
હે?
હવે કે મારી જોડે છોકરીનો નંબર નહીં.
કઈ છોકરીનો?
ગમે તે જેને સ્ક્રીનશોટ આલ્યા.
હા તો કહું તો શું, પેલા જોઈ વિચારીને પગલું ભરું, કારણ કે અત્યારે હે ને લોકો અમે બોલે અમે બોલે.
એમ નહીં, પણ સ્ક્રીનશોટ એમ મારા સ્ક્રીનશોટ તમારા સિવાય જાય કેવી રીતના? હું એમ કહું છું, બીજો કોણ લઈ જાય કહો? હે
જે બે જે બે છોકરી જોડે હતી ને એ તો તમે ઓળખો છો, તરક એની વળી છે બરોબર, એ આલે ખરી ને આ પેલી એમના વળી છે.
ના ના એમ નહીં, પણ તારે પણ બધાને ક્યાં નાખવાના આવે છે? હું તને એ કહું છું, બીજું કોઈ કહેતો નહીં.
કારણ કે ખબર હમણાં તમે મને શું કીધું તું, આપણે હમણાં તમે વરાણા જીતા તારે જ હું બધું બહાર પાડવાની હતી, પણ પાડ્યું નતું, કારણ કે તમારે હે ને બદનામ મેં પછી નતું કર્યું.
હા
છોકરીએ એક વખત તો બધું જાહેર કરવાનું નક્કી કરી જ હતું, પણ આ લોકોએ જઈ અને એને થોડીક ફોહલાઈ અને એને થોડી ઘણી લાલચ આલી છે, એથી કરીને છોકરી દબાઈ ગઈ અને એને ધમકી પણ આપી હતી. છોકરી દબાઈ ગઈ એ વખત કશું બોલી ના આપી, પણ આ વખતે એસ એમ એની હારે હતો એટલે છોકરીએ જે હતું એ જાહેર કરી દીધું. અને હા, આગળનું રેકોર્ડિંગ તમે સાંભળો.
એમ નહીં, પણ મારા સ્ક્રીનશોટ તારા પણ છે વાયરલ તો બદનામ કરવા તો કર્યા પરા તે હવે.
તો કર્યા કરાય તો થઈ ગયું.
હે
હા તો થવાનું તો થઈ ગયું.
હા
મેં બદનામ ન કર્યું, કારણ કે જે આ મને વાત મળી ને કે એસ એમ જોડે હોપળો, એસ એમ જોડે તમે મને કીધું તો ખબર હે, એસ એમ જોડે રોસ્ટ વિડીયો બનાવવાનું કહેતા હતા, કને કીધું તું?
બીજું કઈ બીજું હે એમ નહીં, મારો હવે કહેવાનો હવે કોઈ બીજું બાકી છે એમ?
બે જણા બે જોડે મેં વાત હોભળી હતી, છતાં મેં તમને કોઈ નથી કીધું.
એસ એમ જોડે ખુદ હોભળી, બીજી વાત મેલો.
હા મિત્રો, આ છોકરીએ જે વાત કરી તમને કે રોસ્ટ વિડીયો બનાવવાનું, એસ એમ જોડે રોસ્ટ વિડીયો બનાવશું તું હા પાડ નાખે, એ વાત એકદમ સાચી હતી. મારા જોડે વાત આવી હતી બરોબર. અને જે છોકરીએ મને કીધું હતું પણ કે આવી વાત આવી છે, મને આવી ધમકી આપી છે, મેં કીધું ચિંતા ના કરી, હું સાચન કોઈ દાડો નહીં નડતો, ખોટું હોય એને જ નડું છું બરોબર. અને હું એવો કંઈ હાવ સોદું માણસ નહીં કે જેના તેના ઉપર રોસ્ટ વિડીયો બનાવી નાખું બરોબર, એટલે ચિંતા ના કરીશ. એટલે એ મેટર તો અહીંયા દબાઈ ગઈ હતી.
શું?
એસ એમ જોડે એસ એમ જોડે વાત હોભળી રોસ્ટિંગ વાળી?
હા
એસ એમ પૂછ્યું તું?
ભલે કે એના જોડે એના જોડે ના હોભળી, પણ વાત તો કરતા હતા ને તમે બોલતા નતા.
હા તો બસ તાર મેન મોણે જોડે ના ઓફિસ બીજી વાત આવે.
હોભળો, એ એ વાત જવા દો, તમે એનાથી બોલતા નતા એટલે બાકી તમે રોસ્ટ વિડીયો બનાવવા તૈયાર થયા હતા નહીં?
હા શેનો?
એટલે મને છે ચારની ખબર હતી, પણ હું કે તમારા જેવી નહીં કે તમે તરક ને તરક કૂતરા કોઈ ભસી વળું.
મને આમ કરી મારી વાત પડે, મને ઇન્સ્ટાગ્રામમાં બ્લોક કરી દીધી બરાબર.
શું?
હવે તારો મેસેજ કે મારી વિડીયો વિડીયો જોતી ના રેડી, બ્લોક કરી દીધી ઇન્સ્ટાગ્રામમાં, બીજું કઈ નહીં મારે. હેલો, ઇન્સ્ટા બ્લોક કરી દીધી એમ કહું.
હા બોલો. હા તે હું બ્લોક કરી નાખી, મારે શું જરૂર છે તમારી કે હું રાખું વાત કરો છો તે?
ના ના મારે વાત નહીં કરી, પણ મારા વિડીયો ના જોતી એમ બ્લોક કરી દે સારું એમ.
હા તે વિડીયો ના નહીં, અમે તો તમારા કશા અંદર જોઈશે જ નહીં, બરોબર?
ના ના બ્લોક કરી દે તો સારામાં સારું, બીજું કઈ નહીં.
સારું બ્લોક કરી દઈશ. ના હા તો મને હવે કોલ મેસેજ નહીં કરવાનો, બરોબર?
હાલ તો ના ના કશું હું નહીં કરું, મારું નામ ના આવવું જોઈએ છે રેડી.
જોયું ને મિત્રો, હજી તો એમ કહે છે કે મારું ચાહે નામ ના આવવું જોઈએ, પણ નામ તો ભાઈ આવી ગયું છે. જેમ કે તે છોકરીને હાળી કરી છે, તે છોકરાને હાળી કરી હોત ને તો એક વખત જતી થોત. પણ તું સમાજમાં રહે, સમાજનું સારું કામ કરે અને છોકરીઓને આવી રીતની હેરાન કરે, આ યોગ્ય કહેવાય?
નામ તો હવે આવશે જ ને, કારણ કે તમે એ બધું કર્યું છે તો મારું માન કહેશો તો હું તો કહીશ.
હે
નામ આવે તો કરી દે, કેમ ના આવે?
ના ના શું કર્યું મેં તારું?
એ નહીં, તમે તો આ બધું કહો તો તારી ઘરે મને પૂછશે તો હું તો નામ તો આપવાની જ છું, કારણ કે બદનામી ચેડા મારી થાય, તમારી નહીં.
એટલે કેવી રીતના તારો શું સબૂત એમ કે તું મારું નામ આલે? હેલો, ઇન્સ્ટાગ્રામની હું ડીપી બદલી નાખું, તારો જોડે શું સબૂત કે મારો જ છે આ?
બોલો.
જોયું ને મિત્રો, હજી તો આ એમ કહે છે કે ઇન્સ્ટાગ્રામની હું ડીપી બદલી નાખું તો તારી જોડે શું સબૂત કે નોમ મારું છે ને હું હતો મેસેજ કરનારો. પણ શોધું અભડ, ઇન્સ્ટાગ્રામમાં આઈડી એક જ વખત બને, પ્રકાશ ત્રણસો બે, બરોબર? આ આઈડીનું યુઝર નેમ જોઈ શોધું, આ આઈડી તારા સિવાય કોઈ જોડે બીજી આઈડી આવી બને જ નહીં, બરોબર? અને સેમ યુઝર નેમ વાળી આઈડી ઇન્સ્ટાગ્રામમાં કોઈ દિવસ નહીં બનતી. તો યુઝર નેમ તારું છે, જોઈ તારું છે. બધા મિત્રો કહેતા હતા ને કે સ્ક્રીનશોટ ફેક છે અને ફેક આઈડી છે પ્રકાશના નામની, ફેક આઈડી નથી, યુઝર નેમ જુઓ તમે, ખાલી યુઝર નેમ જુઓ.
હે ઇન્સ્ટાગ્રામની હું ડીપી બદલી નાખું તને શું ખબર બધાને કે આ હું જ છું એમ?
શું? હા તો એમ હવે તમે ડીપી બદલાવો તેમ કોઈ બીજાને નહીં ખબર હોય કે તમે ડીપી બદલાઈ છે?
પણ આ તો કદાચ કાયદા.
પહેલાં તો એ રીતે હતી જ ને.
હેલો, મારી વાત સાંભળો, વચ્ચે નીકળી દો, હમો હમો પોલીસ કેસ થવાના છે, તમને હજી સમજતા નહીં, કાયદાનું ભોન નહીં.
હા
જવાબ નહીં મળે એક એક લાખ રૂપિયા ફૂટી જાઓ.
તમને ખબર હે કે નાની મેટર નહીં, તમને ખબર કે નાની મેટર નહીં,
હે ના ના મને ખબર છે, તમે વચમાંથી નીકળી દો. હું તમને પહેલો ફોન નતો કર્યો, વચમાં ગમે તેનો ફોન આવે તો કોલ રેકોર્ડિંગ થાય તમારું હલવી જશે.
એ શું ભાંડું હલવાય હલવાણો છે તો તું એને ફોન કરીને તને એવું લાગ્યું કે આ કશું ન કરે, પણ રેકોર્ડિંગ બેટા આવી ગયું છે અને તો એમ કીધું કે હામાં હામાં પોલીસ કેસ થવાના છે, લાખ લાખ રૂપિયા ભરામ તૂટી જવાના છે. ભેણસો એક લાખ ના બે લાખ ભરશે એસ એમ, કેટલા બે લાખ, પણ તારું ઘર જોવો ધોવરાઈ જાય છે, તું ઘર ચાલીને બેસ સાનો માનો.
તમને ખબર હે, પણ અમારો એસ એમને મારો ફોન આવતો જ નહીં પહેલાં મુજબ,
ના ના ગમે તેનો એસ એમ નો નહીં, ગમે તેનો આવે. હેલો, હું એવું નથી કહેતો, ગમે તેનો ફોન આવે, ગમે તેનો, એસ એમ નો નહીં કહેતો, ગમે તેનો.
મારે કંઈ ફોન નહીં આવતો. બોલો. હા હમ
મેં તમને શું કીધું, એક જ શબ્દમાં જવાબ આલવાનો, હું નહીં ઓળખતી, બરાબર?
સ્ક્રીનશોટ હવે જ્યાં છે રીતે હું તમને ના પાડી કેજે, એ બધા પૂછે છે તો ના પાડું, તમે કેજો.
પણ તમારો એમાં જે ફોટો છે એમની તમારો ફોટો છે અંદર?
ભલે ખોટો ના રહે, હમણાં કાલ ઉઠીને તો જો તારીખે તમારા વાળા બધા કહે છે કે ખોટા સ્ક્રીનશોટ છે, બરોબર? તો માની લીધું આપણે, એમ નહીં બધા માની જાય, બરોબર?
હા તો ફોટો. હા
પછી એના ચડો અને કોઈ પૂછો તારીખે કદાચ મને કોઈ પૂછો, એ તો પેલો તો નામ તો આલવાનું જ છે કે શિલ્પાના, તો બસ કરશે શું કહો?
હા હા. કોણ નો માલવાનો
એસ એમ નામ આપી દે તો નામ તો બંધ હોતી નહીં આપે, બરોબર?
ક્યાં કણ હાલે?
અને નામ આપશે, મને લાગે છે કે નામ આવશે, પછી ખબર નહીં.
તો નોમ આપશે તો તમારે એના વિશે નહીં બોલતા આવડતું? ખોટી રીતે મને બદનામ કરેલો છે.
શું કહો?
હા, તમને બોલતા નહીં આવડતું કે તમારે બદનામ થવું છે?
જોયું ને મિત્રો, આ એક છોકરીને કહેરો છે કે તમારે બદનામ થવું છે, ઓલું થવું છે, પેલું થવું છે, પણ હળી તે એને કરી છે ભયા. અને બીજું કે તે એને પ્રપોઝ કરીને એણે તને ના પાડીને એણે પછી તે એને ધમકી આલી, તો એમાં ઈશાના હાથની બદનામ થાય? બદનામ તું થાય, બદનામ આ પ્રકાશ થાય છે. એટલે એ છોકરીને દબાવવા સારું થઈને આણે કોલ કર્યો છે અને ચેવું ચેવું બોલે છે. હજી તમે આગળ જુઓ.
મારે શું કેમ બદનામ થવું? મારે છે ને બદનામી થાય?
એમની તો એમની પોલીસ કેસ થશે ને, પોલીસ કેસ તો લાખ લાખ રૂપિયા બધા તૂટી જશો.
મને એવું કોઈ બીક નહીં, તમને એવું હશે કે બદનામી થાય મારે. શું કહો?
પોલીસ કેસ વચમાં વચ્ચે થાય ને તો લાખ લાખ રૂપિયા આવશે એમ બોર્ડે. અમે પડે હું શું કહેવા માંગુ?
તમને ખબર હે ભલે થાય. હમ હમ
હેલો, પોલીસ કેસ થશે ને તો એક એક લાખ રૂપિયા ભોડે આવશે, હલવી જશે એમ કહેવાનો મારો બીજો વાત.
એ છોકરી હલવા છે તો લાખના કેટલા? બે બે ભરવાના કીધા છે મેં, બરોબર? અને ભરશે, ચમ કે આપણે કમાણી ઘણી થાય છે. તું તારું ઘર ચાલીને બેસ, હજી એ કહું છું. અને બીજું કે તે એમ કીધું ને કે લાખ લાખ ભરવાના થશે, લાખ હું ભરીશ અને લાખ એના ભરીશ. પાસે જોયું ને, આ બચારીને ચેવો સોદું બનાવે છે કે પોલીસ કેસ થશે, એક એક લાખ ભરવાના થશે. પણ એટલે કેસ થાય એટલે શું ડાયરેક્ટ એક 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 લાખ ભરી નાખવાના? ભરી નાખવા એક એક લાખ? જે ખોટું હોય છે ને એની માં ફળાઈ જશે.
આ તો મને ખબર છે, તો પછી સમાધાન કરી નાખો ને.
બદનામ થયાનો વાંધો નહીં, કાયદાની રીતે કહું, કાયદાની રીતે એમ.
તમને એટલી એની તમને એટલી બીક છે કે લાખ લાખ રૂપિયા માથે આવશે, તમે તાર એક આધાર બેમાંથી એક આધી માફી માગી લો, ભલે જાહેર કોઈના સામે તમે માફી ના માગો તો સમાધાન તો કરી દો.
હા, કને સમાધાન આપણે મારે હવે નહીં કરવું, આબરૂ ઉપર વાત થઈ જાય.
નહીં
લ્યો, કરી નાખી ને આબરૂ વાળી વાત કે સમાધાન મારે નહીં કરવું, આબરૂ પર વાત આવી. પણ આબરૂ ત્યાં ભયા ને મેલી છે. અને બીજું કે તું એમ કરે છે કે સમાધાન નહીં કરવું, ભેણસો દેશ એમ ખોટો હોય ને તારા બે પગ બે પગ પકડી અને બે પગ ધોઈને માફી માગશે. અને તું ખોટો હશે તો બોલ માફી માગવાની? આપણે એવા નીચ નહીં માફી મગાવવા, પણ ખાલી તું એટલું કહી દે કે ખોટો છે તો હજી એ જાતો થઈશ. બાકી તને ખબર છે ને કે એસ એમ કોણ છે.
એ આબરૂ તમારી જશે, સમજો. અને તમે એમ ધારતા હશો ને કે કદાચ મનમાં એવું ધારતા હશો ને કે સમાધાન માર નહીં કરવું, હીરો નમતું નાખશે, હીરો નમતું નહીં નાખે.
હા, એટલે પણ એ થોડો મોટો ડોન થઈ ગયો છે કોઈ પણ શોખે રે શું થઈ ગયું કહો?
અને તમારી જોડે પ્રૂફ નહીં ને એટલું એના જોડે પ્રૂફ છે. હા રડ આગળ તમારી મરજી, બીજું શું?
એમ તો હું તમારો કહેવાનો મતલબ મારો છું, ગમે તેનો ફોન આવે ગમે તેને,
હમ.
હું તમને નહીં ઓળખતી. રેડી?
જોયું ને, પેલા ખુદે મેસેજ કર્યા અને આ છોકરી એના ભેગી ફરતી, અને ટૂંક સમયમાં એ છોકરીને પણ સમય જતા કાંઈ આગળ જાહેર થયું તો એ છોકરીને હું જાહેર કરીશ કે આ છોકરી કોણ હતી, બરોબર? હાલ નહીં જાહેર કરું, કારણ કે એ છોકરીને અત્યારે હાલમાં ઇજ્જતનો સવાલ છે અને એની ઇજ્જત હાલમાં એને જાહેર કરીશ તો જાશે ને ઇજ્જત, પણ એને પછી પ્રેશર આવશે, એટલે પ્રેશર ના આવવાના સારું થઈ અને હું એ છોકરી હજી જાહેર નહીં કરતો. બાકી એમ કહે છે ને કે હું આને નથી ઓળખતી, તો મેસેજ શું લે ભયા કર્યા હતા અને તું નથી ઓળખતી એમ વાત કરે તો એના તારા ભેગા વિડીયા માર પાસે આવ્યા છે. અને બીજા કે ફ્રેન્ડ તરીકે તાર ભેગી રહી એટલે આને એવું લાગ્યું કે આ તો મારાથી ચાલતા માગે છે, એટલે એને મેસેજ કરી કરીને ચે મેસેજ કર્યા અને હવે એમ કહે છે કે તું નહીં ઓળખતી, એમ થોડું ચાલે. સ્ક્રીનશોટ કાંઈ ગાંડા નહીં, ખોટા નહીં, બરોબર? અને બીજું કે છોકરી એના મોઢે બોલશે સમય જતા, બરોબર ને? હું બોલવરાઈશ.
શું કીધું? એક જ શબ્દ દ્વારા વાત કરો એ કરાવવાની. હું એને નહીં ઓળખતી ભાઈ, મને ખબર નહીં સ્ક્રીનશોટ કાનો છે, બરાબર? મારું નામ ના લાવો. હેલો, સમજણ પડે ને હું શું કીધું તમને?
બોલો. હવે સમજણ પડી, પણ ઈરો નોમ આલશે જો તારી કે ઈરો નોમ આપશે તો હું શું જવાબ આપો કેજો?
તમારે શેને ચેકન નોમ આલે?
ઈરો નોમ આલે કે શિલ્પાના સ્ક્રીનશોટ તો નોમ
વગર પૂછ્યા વગર નોમ ના આલી કરે ને તો પછી તમારે તમે ધારો કરી કરો પછી.
શું શું
તમે ધારો ને તમે એ કરી કરો એસ એમ નું તો પછી. હેલો,
ચેડ એમની એ જો નોમ આપે, એ નોમ આપે પછી મને કોઈ પૂછે તો હું ના પાડું તો બદનામી મારી થાય, સમજે?
તમે તાર નોમ આલે ને તો મારે ભેગા આવીને ખબર.
પછી બધા એમ કહે કે વોક એનો ને પકાનો બેનો છે.
ના ના, એવું નથી કહેતો હું.
હા,
તો તમે ખોટી રીતે તમારે જબ્બર કેસ બનશે પોલીસ કેસમાં. જુઓ, માતાજીના તમારું નોમ આલે
કશો વાંધો નહીં, જે થાવ એ થઈ પડશે.
એમને હીરો હલવી જશે કાયદેસર તમારું નોમ આલે તો.
હા તો ચલો, હમણાં ટૂંક સમયમાં એને જાહેર હું કરવાનો છે ને મારે હલવા આવશે, બરોબર? હલવા આવશે, ચલો આપણે હલવા આવશે. અરે હવે આને છોકરીને બચારીને શોધું બનાવે ચમ એસ એમને કહેવા નહીં આવતો કે તું હલવાઈશ?
કેવું હલવાઈ જાય રહ્યો?
હે, એટલે પોલીસ કેસ કરે તો મને ખાલી ખોટી રીતે કે બદનામ કરે સોશિયલ મીડિયામાં, તમે હીરો હલવાઈ જાય.
કેવું હલવાઈ?
તમે મારી જોડે પ્રૂફ છે, રેકોર્ડિંગ છે, શું હલવો ભાંડું? હજી હું ધારું ને હાલ તો આ છોકરી પાસે જઈને અરજી કરાવી નાખું, પણ હું એવો ગાંડો નહીં કે તારી જિંદગીની લાઈફ બરબાદ કરું. કેમ કે તે મારો વિરોધ કર્યો છે સોશિયલ મીડિયાથી અને તારે જે ઇન્સ્ટાગ્રામની ફેમિલી છે એના આગળ શેર કર્યો છે તે મારો વિરોધ કરીને, તો હું એ જ કરવાનો છું ને, જેટલું તું કરીશ એટલું હું કરીશ, જેટલો તું મને હામો પડીશ એટલો હું તને હામો પડીશ.
એમ દોસ્ત છે મારો, થોડોક હું હલવા દઈશ વાત કરો.
હે,
હું થોડીક એમ હલવા દઈશ એને વાત કરું.
તારો દોષ આજનો કાલનો?
ભલે કે ગમે ત્યારનો રહ્યો, પણ ખોટા સમય હીરો સાથ આલ્યો તમારો, નતો આપ્યો નહીં.
હા, શેનો આમ શેનો સાથ આલ્યો તારો?
ઘણોય આપ્યો, એ બધું તમારે શું જરૂર છે?
તારી આઈડી મારા જેટલા ફોટા મારા વિડીયો છે ડિલીટ કરી નાખે, બે હાથ જોડું.
જોયું ને, પહેલાં એમ કહેતો હતો કે તું હવે કોઈનો ફોન આવે તો એમ કહેજે કે હું પ્રકાશને નથી ઓળખતી, તો હવે આ વિડીયા ડિલીટ કરવાની વાત થઈ. આ બધી શું અમારા કપાળ ઉપર સોદું લખેલ છે કે રેકોર્ડિંગ થાય? તને એમ કે રેકોર્ડિંગ નહીં થાય, પણ રેકોર્ડિંગ આપણી જોડે આવી ગયું છે, બરોબર? અને એ શેર કરેલા છે ને. હજી આગળ સાંભળો, હજી આ છોકરીને હવે લાસ્ટમાં માર્યો ધમકી આલે એ ખાલી તમે સાંભળો.
સારું, કશું વાંધો નહીં, ડિલીટ કરી નાખે ને મારો વિડીયો તમારામાં જે રહે ડિલીટ કરી નાખજો, બરોબર?
હા, મારામાં તો એક તો ઉડી જાય હાલત ઉડાડી મારું, બરાબર?
હા બરોબર.
હા, બીજું કોઈ
બીજું કોઈ નહીં. હવે પછી મને ફોન ના કરતા, મેસેજ ના આવવો પડે, બરોબર?
કશો વાંધો નહીં, બ્લોક કરી દીધું હારા મારું.
સારું સારું, બ્લોક નંબર એ કરો ને બીજાનો નંબર પર ફોન નહીં કરવાનો મને.
મારું નામ વચમાં છે, રેકોર્ડિંગ બેકોર્ડિંગ આવું નહીં, પછી મજા નહીં આવે પછી.
જોયું ને, હવે છોકરીને ધમકી આલે છે કે મજા નહીં આવે, મારું નામ ના આવવું જોઈએ, પણ તે એને હળી કરી છે ભેગી સુલ્યા જખમરા રાશી હતી ને ભેગી રાશી એનો વાંધો નહીં, પણ એને છે ને તે ખરાબ નજરથી જોયું છે ને ખરાબ નજરથી મેસેજ કર્યા છે, તો પછી એને એની લાઈફની ના પડી હોય, બરોબર? એટલે એમ તું એમ કહેતો છે ને કે મજા નહીં આવે, તું તાર થાય કરી લીધી જાય એને, બરોબર? અહીંયા એસ એમ બસમાં ઊભો છે.
ઓહો, એટલે ધમકી મને આલો છે એમ?
ધમકી નહીં, તોડી નાખી એલાર તો.
હવે આ એક નંબરનો બાયલો જ કહેવાય ને, કારણ કે આ છોકરીને એમ કહેરો છે કે તોડી નાખી. હા, માન્યું કે એસ એમ છોકરીઓના ખરાબ વિડીયા બનાવે છે, પણ ચારે પરમિશન લઈને પૂછીને. અને બીજું કે જે ગાડા બોલતી હોય એમ તો ગાડી બોલવાના છે વગર પૂછ્યા ઉપર. આજ સુધી કોઈ એસ એમ ઉપર એવી ફરિયાદ થઈ કે રોસ્ટ વિડીયો બનાવવાની ફરિયાદ થઈ? એવું નહીં બન્યું. એનું કારણ છે કે એસ એમ એની રીતે વિડીયો બનાવે છે અને આણે ચેવી છોકરીને ધમકી આલી છે એટલે બરોબર. અને હજી એમ કહેરો છે કે તમે બધા હલવાઈ દા છો. આ રેકોર્ડિંગ આપણી જોડે એટલા માટે પડ્યું છે, આ રેકોર્ડિંગ એટલા એટલા માટે તમારા જોડે મેં પ્રૂફમાં મેળ્યું છે કે તમને ખબર પડે કે આ છોકરીને અને એને ભેગું રહેવાનું થતું હતું અને છોકરી બચારી ફ્રેન્ડ તરીકે ભેગી રહેતી અને આ ભાઈએ કંઈક બીજું વિચારી લીધું. જો કે આ ભાઈને તો લગભગ હશે પરિવાર, આપણને ખબર નહીં બરોબર આની, પણ ખબર પડશે એટલે એ આપણે જાહેર કરી નાખશે અને આ છોકરીએ જાહેર કરી નાખશે. અને બીજું કે આણે આ છોકરીને આપી છે ધમકી, એ રેકોર્ડિંગ તમે સાંભળી લીધું ને પૂરું. તો હવે હવે તમે ખુદ કોમેન્ટમાં જણાવો કે હાસું કોણ અને ખોટું કોણ. બાકી એસ એમ ખોટો હોય, હજી એ કહું છું, બે પગ પકડીને આખા સમાજની એની માફી માગશે. બાકી એ ખોટો હોય તો ચલો એને ઇન્સ્ટાગ્રામ છોડી દેવું, ના ના છોડી દેવું બોલો. તો મિત્રો હવે નેક્સ્ટ વિડીયોમાં કાંઈક નવું જ લઈને આવશે બરોબર. આ ભાઈને એમને એમ જાતા કરવાના હવે નથી બરોબર, અને આની પૂરેપૂરી માં ફાડવાની છે. એનું કારણ છે કે આ એસ એમને ગાળી બોલી ગયો છે લેવા ખાયા વગર બરોબર. તો બસ આજના વિડીયો માટે આટલું જ હતું, મળીએ એક નવા વિડીયો સાથે.